નમસ્કાર, હું છું પાયલ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો DNTV NEWS. તો સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ હેડલાઇન્સથી. મનરેગાના નવા સ્વરૂપ સામે ડાબેરીઓનો જંગ. મનરેગા યોજના હવે વિવાદના વમળમાં ફસાઈ. ઓરસંગ નદીમાં આડેધડ કરવામાં આવતા રેત ખનનની વિરોધમાં રેતી માફિયાઓ સામે સંખેડાના દમોલીમાં સિંહ ગર્જના સાથે ગ્રામજનોની જનતા રેડ. ડભોઈના તલાવપુરા બગીચા પાસે એમજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગની ઘટના સામે આવી. હવે જોઈએ સમાચાર વિગતવાર. ગ્રામીણ ભારતને જીવાદોરી ગણાતી મનરેગા યોજના હવે વિવાદોના વમળમાં ફસાઈ છે. કેન્દ્ર સરકાર મનરેગાનું માળખું બદલીને તેને વીબીજી રામજી તરીકે રજૂ કરવાની તૈયારીમાં છે. બીજી તરફ ડાબેરી પક્ષોએ આ ફેરફારો સામે મોરચો માંડ્યો છે. ખેતીની સિઝન દરમિયાન 60 દિવસ માટે કામ બંધ રાખવાની જોગવાઈ સામે સૌથી મોટો વિરોધ છે. ડાબેરીઓ પૂછી રહ્યા છે કે જો ખેતીમાં મજૂરી ન મળે તો આ 60 દિવસ ગરીબ પરિવારોનું પેટ કોણ ભરશે? અત્યાર સુધી કેન્દ્ર સરકાર મોટો હિસ્સો આપતી હતી, પરંતુ નવા ફેરફારોમાં જવાબદારી રાજ્યો પર ઢોળવામાં આવી રહી હોવાનો આરોપ છે. મહાત્મા ગાંધીનું નામ યોજનામાંથી હટાવવાને ડાબેરીઓએ રાષ્ટ્રપિતાનું અપમાન ગણાવ્યું છે. સરકારનું કહેવું છે કે આ ફેરફારોથી યોજના વધુ કાર્યક્ષમ બનશે અને ખેતીને પણ વેગ મળશે, પરંતુ મજૂર સંગઠનો આને રોજગાર ગેરંટીના કાયદાને નબળો પાડવાનું કાવતરું ગણાવી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે વિપક્ષના આક્રોશ વચ્ચે સરકાર આ બિલમાં કોઈ સુધારા કરે છે કે નહીં.
કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર એટલા માટે આપવા જઈ રહ્યા છે કે મનરેગાની અંદર જે સરકારે જે મનરેગાનું નામ બદલીને જી રામજી જે બિલ લાવી રહી છે એ ખરેખર દેશ વિરોધી છે અને જે મહાત્માજી ગાંધીજીનું જે નામ છે એ હટાવીને પાછું જી રામજી જે સરકાર લગાવી રહી છે એ એક વાહિયાત બિલ લાવી રહી છે અને જે લોકોને જે રોજગાર જે 125 દિવસનો આ સરકાર જે આપવા જઈ રહી છે તે પણ એની અંદર સરકારશ્રી રજૂઆત જે કરે છે પણ તે છતાં 20થી 25 દિવસની જ રોજગારી આપે છે ગરીબોને અને ગરીબોના જે રોજગાર જે છે તે રોજગાર છીનવી રહી છે. એ સરકાર માટે અમે એટલા માટે આવેદનપત્ર આપવા આવી રહ્યા છે.
આગામી સમયમાં માગણી નહીં સંતોષાય તો શું કરશે?
આગામી દિવસોની અંદર જો માંગણી નહીં સંતોષાય તો આથી વધારે પડતા આ ઉગ્ર અને અમે રજૂઆત કરીશું અને આવેદનો આપી અને સરકાર સામે ફરી પાછા સંઘર્ષ કરવા સારું અમે ઊભા રહીશું.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાંથી રેત માફિયાઓ દ્વારા કરવામાં આવતા આડેધડ રેતી ખનનને લઈને સંખેડા તાલુકાના દામોલી ગામના ગ્રામજનોએ જનતા રેડ કરતા રેત માફિયાઓ ભાગ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાંથી રેતી ખનન કરનાર માફિયાઓ દ્વારા રાત દિવસ નદીમાંથી રેતી ઉલેચવાનું કામ કરવામાં આવી રહ્યું છે, જે શંકાસ્પદ રેતી ખનન થતું હોવાથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જો કે રેતી ખનન કરનારાઓની શાન ઠેકાણે લાવવા માટે ગ્રામજનોએ સિંહ ગર્જના કરી જનતા રેડ કરી હતી, જેમાં આક્રમક મિજાજને જોઈને રેતી માફિયાઓ પોતાના કિંમતી મશીનો લઈને જીવ બચાવીને ભાગી છૂટ્યા હતા. આશ્ચર્યની વાત તો એ છે કે ગ્રામજનોએ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને વારંવાર ટેલિફોનિક જાણ કરી હોવા છતાં કલાકો સુધી કોઈ પણ અધિકારી સ્થળ ઉપર ફરક્યું ન હતું. જાણે માફિયાઓ અને અધિકારીઓ વચ્ચે કોઈ મિલીભગત હોય તેવો ગણગણાટ લોકમુખે સંભળાઈ રહ્યો હતો.
ગામ દમોલી, રતનપુર ગ્રામ પંચાયતમાં દમોલી ગામ આવેલું છે. ત્યાંથી આ બધા જુવાનિયા અહીંયા આગળ હાજર થયા છે. અમે અધિકારીના સવારથી ફોન કરી કરીને બોલા થાકી ગયા છે, તે છતાં હજુ એક બી અધિકારી અહીંયા આગળ આવ્યા નથી.
ફોન કરીએ, થાકી ગયા,
હવે જો 4 વાગ્યા સુધીમાં એ અધિકારી અહીંયા આગળ કોઈ બી આવવામાં નહીં આવે તો પછી ગામ લોકો પોતે 100 ટ્રેક્ટર નદીમાં ઉતરશે અને જાતે ભરશે અને રેતી કાઢશે, અને ખાણ ખનીજના સાહેબ આવશે તો ગામમાં પ્રવેશવા દેવામાં આવે નહીં અને જે કંઈ પૈસો હશે એ ગામમાં ધર્માદા કરી દઈશું અમે.
હા ભાઈ, ભરશે.
શું નામ છે તમારું?
મારું નામ રાજેન્દ્ર છે, દમોલી.
કઈના છો?
અમારા નદીની અંદર ખનીજ ચોરી થવાના કારણે અમારા ગ્રામજનોએ ભેગું થવું પડ્યું. ભેગા થઈને અમે ચિરાગ સાહેબ છે, સોલંકી સાહેબ છે, પછી જે હમણાં જે અત્યારે હાલ 2-3 દિવસ પહેલાં હમણાં નિમણૂક થયા છે એ આપણે એમના નીલકંઠ સાહેબ છે, એમને વારંવાર ફોન કરવા છતાં બી એ આવવા તૈયાર નથી. અત્યારે નદીની અંદર જે રેતી જે ચોરાઈ રહી છે, મારા ઘરની કે મારા ગામજનોની કોઈની ચોરાઈ નથી રહી, સરકારની છે. તો સરકારના હિત અમે એમને સાથ સહકાર આપવા માટે તૈયાર છે, પણ એમને આવવાની આગળ ફરજ છે અને એ ફરજ બી એ લોકો નિભાવવા માટે તૈયાર નથી. તો તપાસ એમની પર બી થવી જોઈએ. ના આવવાનું કારણ તમે આપો. આજે સવારે 8થી 9 વાગ્યાથી ફોન કરે છે, આજે કલાકમાં આવ્યા, 2 કલાકમાં આવ્યા, તો એનું કારણ શું?
આજે ખનીજ થયું એટલા માટે અમે આગળ ભેગા થયા છે. હવે આ બધા ભેગા થયા છે, બધા ભૂખ્યા તરસ્યા છે. અત્યારે હાલ ભૂખ હડતાલ એટલા માટે બેસવું જ પડે કે એમની રાહ જોઈએ છે, એ આવવા માટે તૈયાર નથી, ના આવવાનું કારણ એ આપે.
આગળની શું છે વિચાર તમારા, સાહેબ ન આવે તો?
વિચારમાં એવું છે કે ભાઈ જે ગામની અંદર જે ગામની ભાગોરમાં જે ખનીજ છે એ ચોરી થવું જોઈએ નહીં. જેની લગતી જેને લઈ જાવતી એ કોઈ કરે એનો આપણે કોઈ વાંધો વિરોધ નથી, પણ તમે ચોરી ના કરી શકો ભાઈ, ગમે તે હોય ચોરી ના કરી શકો.
શું નામ છે તમારું?
મારું વસાવા હેમંત.
ગ્રામ પંચાયત ગામ દમોલી રેતી ખનન સવારમાં 7 વાગ્યાથી સામે આવ્યા છે. અહીં હાજર સ્થળ ઉપર કોઈ અધિકારી આજ સુધી આવ્યો નહીં. અત્યાર સુધી અમે ફોન વારંવાર કરવા છતાં કોઈ આવવા તૈયાર નથી, એટલે અમે 4 વાગ્યા સુધી રાહ જોઈએ છે.
ફોન કરે તો આવતા નહીં.
હવે મગજનો બાટલો અમારો ફાટવાની તૈયારીમાં છે. જો 4 વાગતા સુધી ખાન ખનીજની સાહેબની કોઈ પણ રિસ્પોન્સ નહીં મળે અમને, તો અમે ગામજનોએ નક્કી કર્યું છે કે 50થી 60 ટ્રેક્ટર ગામના ઉતરશે અને જે પણ આવક થશે, જે રેતીનો પૈસો આવશે તે ગામમાં વપરાશે. અમે એ નક્કી કરેલું છે. હવે
શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ વનરાજસિંહ, દમોલી ગામના.
કયા ગામના? બોલો.
કંઈ પણ સ્થળ ઉપર બનાવ બનશે તેની જવાબદારી પૂરી ખાન ખનીજ વિભાગની રહેશે.
ગામ દમોલી, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર. આજે દમોલી ગામમાં રેતી ખનન માફિયા બે ફાર્મ બનેલા છે અને તમે જોઈ લો આજે રેતી એટલી ખોદેલી છે, પણ આમાં સવાર 7 વાગ્યાના જનતા રેડ કરેલી છે. સાહેબોને ઘણા ફોન કર્યા પણ કોઈ અધિકારી આવા રાજી નહીં. એટલે આજે બધા ગામના યુવાનો બધા બેઠા છે ધરના પર. જે લગી સાહેબ નહીં આવે તે લગી અમે અહીંયા બેસશું અને અમારે ન્યાય જોઈએ. અને આ જે પિલ્લરો બિલ્લરો મારા બધા ખોટા મારેલા છે એ બધું જોઈ લેજો. અને સાહેબને અમે વિનંતી કે આવીને આ તપાસ કરે અને અમારે ન્યાય મળે.
શું નામ છે તમારું?
સુરેશભાઈ.
ડભોઈ તાલુકાના તળાવપુરા બગીચા પાસે આવેલ એમજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાનો બનાવ બનતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા બગીચાની બિલકુલ નજીક આવેલા એમજીવીસીએલના મોટા વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ ફાટી નીકળતા સ્થાનિકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ તંત્રની સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ બગીચામાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, ત્યારે બાગને અડીને એમજીવીસીએલનું હાઈ વોલ્ટેજ ટ્રાન્સફોર્મર આવેલું છે. સૌથી ગંભીર બાબત એ છે કે આ ટ્રાન્સફોર્મરની આસપાસ કોઈ પણ પ્રકારની સેફ્ટી રેલિંગ કે ફેન્સિંગ કરવામાં આવી નથી, જેથી રસ્તે ફરતા પ્રાણીઓ તથા માનવીઓ માટે આ જગ્યા જોખમી બની છે. એટલું જ નહીં, આ જગ્યા ઉપર સ્થાનિકોએ સેફ્ટી વોલ, લોખંડની રેલિંગ લગાવવા માટેની પ્રબળ માંગ ઉઠી છે.
બરોડા બાર એસોસિએશનની ચૂંટણીનું પરિણામ જાહેર થયા બાદ નવા વરાયેલા હોદ્દેદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે બરોડા બાર એસોસિએશન દ્વારા વિજય ઉત્સવ અને આભાર દર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકશાહીના આ પર્વમાં જીત મેળવ્યા પછી વિજેતા પેનલના તમામ સભ્યોએ સૌપ્રથમ મતદારોનો આભાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિજેતા પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રેઝરર, સેક્રેટરી અને કારોબારી સભ્યો જ્યારે કોર્ટ સંકુલમાં પહોંચ્યા ત્યારે વાતાવરણ એકદમ ઉત્સવમય બની ગયું હતું. વિજેતા સભ્યોએ દરેક ચેમ્બરમાં જઈને વકીલોની રૂબરૂ મુલાકાત લીધી હતી અને તેમના સમર્થન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ વકીલો વચ્ચે ભાઈચારો અને એકતા જળવાઈ રહે તેવો સંદેશ આપવામાં આવ્યો. મતદારોને મળતી વખતે વિજેતા ઉમેદવારોએ ખાતરી આપી હતી કે તેઓ વકીલોના હિત અને કલ્યાણ માટે આપેલા તમામ વચનો પૂરા કરશે. બરોડા બાર એસોસિએશનની પ્રતિષ્ઠા અને વકીલોના પ્રશ્નોના નિકાલ માટે તત્પર રહેવાની નેમ વ્યક્ત કરવામાં આવી હતી.
અરે એલાર્મ હવે તો બે નંબર ઉપર અમે આયા છે, મળવા જવાનું છે.
તૃપ્તિ આવી ને તૃપ્તિને ફોન કર્યો, દીપલ કરતો.
હાલા આમ જો ને, આમ કઈ જુઓ છો?
બે નંબરના ગેટ પર આવીએ ને એના હાથે બધા જ છે.
મનીષભાઈ છે ને. હા યાર ભાઈ, થોડા આમ થઈ જાવ ને. આપણી માટે બધા જ સરખા. હલો ને, ઊભો રહો ને, ભાગમ ભાગ. એટલે ભાગમ ભાગ હાથે આવો ને, હાથે. એટલે હાથે આવો ને, હાથે.
વડોદરા વકીલ મંડળની 25-26ની ચૂંટણીમાં વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓએ અતિ ઉત્સાહથી મતદાન કરી અને વડોદરા વકીલ મંડળના પ્રમુખથી માંડી મેનેજિંગ કમિટી સુધીના ને લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ કમિટી સુધીના ઉમેદવારોને વિજય બનાવ્યા છે. એમનો આભાર માનવા માટે અમે તમામ જીતેલા ઉમેદવારો આજે કોર્ટમાં ફરી વકીલોની રૂબરૂ મુલાકાત લઈ એમનો આભાર માની રહ્યા છે અને કોઈ પણ પ્રકારનું કામકાજ હોય તો અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓનો તાકીદે સંપર્ક કરશો તો તમારા તમામ પ્રશ્નો દૂર કરીશું એવી અમે ખાતરી આપી રહ્યા છીએ. નમસ્કાર.
મંડળની આ વર્ષની ચૂંટણીમાં વડોદરા વકીલ મંડળના મારા સિનિયર તેમજ મારા સાથી વકીલશ્રીઓ એ જે મતદાન કરીને વડોદરા વકીલ મંડળના જે વકીલશ્રીઓ જે ચૂંટાયેલી બોડી ઉપર જે વિશ્વાસ રાખ્યો અને જે ચૂંટાઈને લાવ્યા એ તમામ હોદ્દેદારો સાથે 2019થી 2021ની પરંપરા મુજબ જે પરંપરા જે 2021થી એ પ્રમુખે નથી નિભાવતા એ હાલના પ્રમુખે નિભાવી અને જે કમિટીને એક સાથે લઈને ચાલવાનો જે દ્રઢ નિશ્ચય કર્યો હતો એ પ્રમાણે આજ રોજ પ્રથમ દિવસથી જ પ્રમુખ તેમજ તમામ હોદ્દેદારો સાથે રહીને વકીલશ્રીઓનો આભાર વ્યક્ત કરવા નીકળ્યા છે અને જે વકીલશ્રીઓએ ખરેખર અમારી ઉપર વિશ્વાસ રાખીને જે જંગી બહુમતીથી જીતાડીને લાવ્યા છે એ બદલ અમે એમનો આજીવન ઋણી રહીશું અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યારે અમારા જે હોદ્દેદારો છે એમાંથી કોઈપણ એક હોદ્દેદારોનો કે કોઈપણ હોદ્દેદારો સંપર્ક કરશે તો એ તમામ હોદ્દેદારો અતિ ઉત્સાહી છે અને એ કામ કરવા માટે તાત્કાલિક એમની પાસે પહોંચશે અને જે કંઈ એમના પ્રશ્નોનું નિરાકરણ લાવશે. અમારા હોદ્દેદારો જે ચૂંટેલા છે, ઉપલા હોદ્દેદારોથી લઈને જે કમિટી મેમ્બર સુધીના બધા હોદ્દેદારો એટલા ઉત્સાહી છે, એ તમામ કામ કરવા માટે ખૂબ જ દ્રઢ નિશ્ચય કરેલો છે એમને. જેથી બધા આપના માધ્યમથી હું તમામ વકીલશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું.
છોટાઉદેપુર જિલ્લાના એસટી એસસી ઉમેદવારોએ રાજ્ય સરકારની વિવિધ ભરતીઓમાં કેન્દ્ર સરકારની જેમ અનામતનો લાભ મળે તે માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના એસટી એસસી ઉમેદવારોએ રાજ્ય સરકારની વિવિધ ભરતીઓમાં કેન્દ્ર સરકારની જેમ અનામતના લાભ મળે તેના માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લાના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કે જેઓ સરકારની અનામતની નીતિને કારણે વિવિધ પ્રક્રિયાઓમાં સરકારી નોકરીથી વંચિત રહ્યા છે, તેઓ દ્વારા કેન્દ્ર સરકારની જેમ રાજ્ય સરકાર પણ એસટી એસસી ઉમેદવારો સરકારની વિવિધ ભરતીઓમાં અનામતના લાભ આપવામાં આવે તે માટે રાજ્યના મુખ્યમંત્રી સુધી તેઓની રજૂઆત પહોંચાડવા માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આવેદનપત્રમાં તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે રાજ્ય સરકાર દ્વારા વર્ગ 3ની ભરતી માટે ગૌણ સેવા પસંદગી મંડળ, પોલીસ ભરતી બોર્ડ તથા અન્ય ભરતી એકમો દ્વારા ભરતીમાં અનુસૂચિત જનજાતિ ઉમેદવારોની જોગવાઈવાળું લાયકી ધોરણમાં છૂટછાટ આપેલ ન હોવાથી આ બંધારણીય અન્યાય થઈ રહ્યો છે અને તે માટે સરકારમાં વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ સરકાર તરફથી હજી પણ છૂટછાટ આપવામાં આવી નથી. આ બાબતે આર્ટિકલ 335માં બંધારણીય સુધારો 82માં 2000થી ઉમેદવારમાં આવેલા છે. આ બંધારણીય સુધારાને ધ્યાનમાં લઈ આદિવાસી એસટી યુવાનોને બંધારણીય રીતે હક મેળવવાનો અધિકાર પ્રાપ્ત થાય છે, ત્યારે આ બાબતને લઈને નમ્ર અપીલ સાથે રજૂઆત કરવામાં આવી છે.
એસટી જે વિદ્યાર્થીઓ માટે છે, જે અમારા નોકરીઓમાં જે કોન્સ્ટેબલની ભરતી હતી એમાં જે એસસી એસટી જે ઓપન કેટેગરીમાં આવે એમાં બધાને એક સરખા માર્ક્સ, એટલે કે બધાને 40% અનામત આપવામાં આવ્યું છે. તો અમારા એસટી માટે જે ગરીબ છોટાઉદેપુરના વિદ્યાર્થીઓ છે એટલું બધું જાણતા પણ નથી, પણ જે 40% છે એની જગ્યાએ જો એસટી માટે જો 25% કે 30%ની અનામત રાખવામાં આવે તો અમારા છોટાઉદેપુરના જે વિદ્યાર્થી ભાઈ બહેનો છે તે થોડાક તો આગળ જાય. કેમ કે જો અમારી જગ્યા છે એના માટે જો બીજા ઓપન કેટેગરીમાં વાળા માટે જે ભરવામાં આવે છે તો અમારો કેમ ચાન્સ નહીં? જે એ જગ્યા ખાલી હોય તો આ ફેરે જો અમારો કોન્સ્ટેબલમાં વારો તો આવી શકે ને. એટલા માટે જે અમે આ અનામત છે રજૂ કરવા આવ્યા છે એ 339 એ મુજબ તો જો અમારો હક છે એના માટે અમે આ બધા ભેગા થયા છે આજે. પણ અહીંયા જે અમે ભેગા થયા, અમે આટલો બધો અમારો ટાઈમ કાઢીને આવ્યા, અત્યારે નહીં કલેક્ટર મેડમ હાજર, નહીં પીએમ, તો અમારથી આગળથી કીધું હોય તો અમારા માટે જો અમારે ખાલી 1-2 મિનિટનો અમારે ટાઈમ આપવા માટે અમારામાં શું છે, અમે આટલા બધા છોટાઉદેપુરના એટલા બધા શિક્ષિત પણ નથી, એટલું બધું અમારી જોડે નોલેજ પણ નથી, પણ થોડું ઘણું અમને 1-2 મિનિટ અમને ખાલી અમારું જે આવેદન, અમારું જે અમારી ઈચ્છા છે એના માટે જે સ્વીકારે એ જ અમારા માટે ઘણું છે. અમારું જે અમારી ઈચ્છા છે અમારું નિવેદનપત્ર મુખ્યમંત્રી સુધી પહોંચાડવાનું એ અમારી એવી ઈચ્છા છે કે અમને એનો જવાબ મળે.
જય આદિવાસી. અમે જે આજરોજ કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, એમાં ગુજરાત સરકાર દ્વારા 40% અને 60% જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે, એનાથી આદિવાસી જે વિદ્યાર્થીઓ છે, એ એસસી, એસટી, ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે એમને અનામતનો લાભ મળતો નથી. અનામતથી એ લોકો વંચિત રહી ગયા છે અને આના કારણે એમને જે નોકરીઓ છે એ નોકરીઓ પણ ખાલી રહી ગઈ છે. અને જે એસસી, એસટી અને ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે અને એમની અનામત ખતમ કરવાનું જે અહીં ષડયંત્ર જે થઈ રહ્યું છે અને એ ક્રાઇટેરિયા ઘટાડવામાં આવે અને આ જે ષડયંત્ર છે એને રોકવામાં આવે અને ગુજરાત સરકાર દ્વારા જે પણ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે એ બધા માટે સરખા છે. એમાં જનરલના જે ક્રાઇટેરિયા નક્કી કર્યા એમાં 40% અને 60% ક્રાઇટેરિયા બધા માટે જો સરખા હોય તો એસસી, એસટી અને ઓબીસીના જે અનામતની જે સીટો છે એના ક્રાઇટેરિયા કયા નક્કી કર્યા તે એમણે કોઈ નક્કી નહીં કરેલા. અને સેન્ટ્રલ ગવર્મેન્ટે જે રીતે નક્કી કર્યા છે ક્રાઇટેરિયા, એ રીતે ગુજરાત સરકાર પણ એસસી, એસટી અને ઓબીસીના જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે.
અને જે પણ અત્યારે નોકરીઓ છીનવાઈ રહી છે, એમાં જે જનરલવાળા એ નોકરીની અંદર અત્યારે ખુશી રહ્યા છે, તો એ પણ નાબૂદ કરે. અને જે ગુજરાત સરકાર દ્વારા જે ષડયંત્ર રચાયું છે એનાથી અમારા જે વિદ્યાર્થીઓ છે એ વંચિત છે. આજે નોકરીઓની અંદર ગૌણ સેવા પસંદગી મંડળની જે નોકરી છે કે કોન્સ્ટેબલની નોકરીઓ છે કે પછી શિક્ષકોની નોકરીઓ છે એ છીનવાઈ રહી છે. તો એના માટે અત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે અને એના આગળ પણ અમે રજૂઆત કરેલી, કલેક્ટર મેડમશ્રીને પણ રજૂઆત કરેલી, તો તેનો પણ કોઈ સુધી અત્યાર સુધીમાં જવાબ આપવામાં નથી આવ્યો. અને આજે કોઈ હાજર પણ નથી અત્યારે અહીંયા છોટાઉદેપુરની અંદર, નથી પીએ હાજર કે નથી કલેક્ટર શ્રી હાજર, કોઈ નથી હાજર. તો અમારા જે વિદ્યાર્થી છે એમનું શું થશે? જો એમની અનામત છીનવાઈ જશે, અનામત ખતમ થઈ જશે, તો અમારા વિદ્યાર્થીનું શું થશે, અમારા સમાજનું શું થશે? એના માટે અત્યારે અમે એક થઈને જે અમને ન્યાય મળે એના માટે અમે અહીંયા આવ્યા છે. અને જો અમને ન્યાય ના મળે તો અમે ગાંધીનગરની અંદર જઈને ધરણા પર બેસીશું. જોહાર, જય આદિવાસી.
પંચમહાલ જિલ્લામાં સનાતન ધર્મ જાગૃતિ અભિયાનના અંતિમ દિવસે વિશાળ ધર્મસભા યોજાઈ હતી. અનંત વિભૂષિત જગતગુરુ શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજની ગોધરા ખાતે વિશાળ ધર્મસભા યોજાઈ હતી. આ ધર્મસભામાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સનાતનીઓને આશીર્વચન આપતા જગતગુરુએ પર્યાવરણ, વૃક્ષો, ધર્મ જતન અને રક્ષા માટે જણાવ્યું હતું. વધુમાં ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનો ભાવ પણ વ્યક્ત કર્યો હતો. મનુષ્ય જીવનના મૂલ્યનો મર્મ સમજાવતા ધર્મની રક્ષા કરવા સાથે જ વિધર્મીઓ દ્વારા ધર્મ પરિવર્તન કરાવવાની પ્રવૃત્તિ સામે સજાગ રહેવા અને ધર્મની રક્ષા કરવા અનુરોધ કર્યો હતો.
इसलिए हम बोला करते हैं, हमारी शिक्षा में, हमारी शिक्षा नीति में धर्म की शिक्षा होनी चाहिए। हमारी शिक्षा में भारतीयकरण होना चाहिए। हमें हिंदू होने का स्वाभिमान होना चाहिए। जब स्वाभिमान होगा तो हम अपने धर्म की रक्षा कर पाएंगे। हम हिंदू हैं तो गौ माता की पूजा हमें करनी चाहिए, गौ माता की रक्षा करनी चाहिए। एक इस गांव का नाम ही गोधरा है, गौ माता की भूमि है। गौ माता यहाँ सबसे बड़ा केंद्र ये गौ माता का रहा होगा, इसलिए इसका नाम गोधरा रखा है, है ना। गोधर, गोधर गायों को धारण करने वाला क्षेत्र। ये ध्यान रखना चाहिए। गौ माता की रक्षा करनी है तो गौ माता को खड़ी कहाँ करोगे आप? गौ माता का जो हक था, उसका जो अधिकार था, उसको जो खड़े होने की ज़मीन थी, वो जहाँ खड़े होकर के चारा घास खाती थी, अपने बछड़ा को बछड़ा बछड़ी को जन्म देती थी, उस ज़मीन पर तो बड़े बड़े मकान हो गए, सड़क बन गई, रोड बन गए, सरकारी प्रकल्प खड़े हो गए, कारखाने बन गए। ये सब नहीं होना चाहिए। उसके लिए बहुत दूसरे विकल्प हैं। ऐसे स्थानों पर कारखानों का निर्माण होना चाहिए जहाँ की ज़मीन उर्वरा नहीं है, उपजाऊ नहीं है, जहाँ ज़मीन जो बंजर ज़मीन है, जहाँ खेडुआत खेती नहीं करे छे, उस ज़मीन में कारखाने लगाना चाहिए। तो कारखाना भी चलेगा, किसान की ज़मीन भी खराब नहीं होगी, गोचर भूमि भी खराब नहीं होगी। तो गौ माता की रक्षा होनी चाहिए। गौ माता को राष्ट्रमाता होना चाहिए, मानना चाहिए। जब राष्ट्रमाता मानेंगे हम तो कोई गौ माता की हत्या नहीं कर सकता। कानूनन जब राष्ट्रमाता घोषित हो जाएगी, हम लोग तो हिंदू तो गाय को माँ मानते ही हैं, लेकिन हम जो बात कह रहे हैं वो संविधान की कर रहे हैं। બંધારણ में જ્યારે આ જોગવાઈ થઈ જશે કે આજથી ગૌમાતા રાષ્ટ્રમાતા છે, ऑटोमेटिक ये गौ माता की हत्या बंद हो जाएगी। इसी तरह से गौ माता के लिए कानून यदि बन जाए तो अपने आप गौ माता की रक्षा हो जाएगी। राष्ट्रीय माता हो सकती है, राज्य माता घोषित कर सकते हैं राज्यों के लोग। महाराष्ट्र में राज्य माता घोषित हुई है गौ माता। इसलिए गौ माता का संरक्षण होना चाहिए। जल, जमीन और जंगल, पर्वत पहाड़ तोड़ रहे हैं ना लोग, ये बहुत नुकसान देने वाला है तुम्हारी આવનારી पीढ़ी के लिए, पीढ़ी માટે बहुत कष्ट देने वाला है। इसको रोकना चाहिए। विकास किसके लिए है? हम विकास के लिए हैं कि हमारे लिए विकास है? पहले तो ये ज्ञान होना चाहिए कि વિકાસ અમારા માટે છે કે તમે વિકાસ માટે છો? तो विकास आपके लिए है। आप कब होंगे? जब आप पर्यावरण को सुरक्षित रखेंगे तभी ना आप बचेंगे।
ડભોઈ શહેરના દશાલાલવાડી અને વરવાડી મસ્જિદ પાસે છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરની સમસ્યા હવે માથાનો દુખાવા સમાન બની ગઈ છે. તંત્રની આળસને કારણે આ વિસ્તારના લોકો નરકાગાર જેવી સ્થિતિમાં જીવવા માટે મજબૂર બન્યા છે. શહેરના દશાલાલવાડી અને મસ્જિદ પાસે છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. તો બીજી તરફ રામ ટેકરી પાસે મંદિર પણ આવેલું છે. દુર્ભાગ્યની વાત એ છે કે શ્રદ્ધાળુએ મંદિરે દર્શન કરવા કે મસ્જિદમાં બંદગી કરવા માટે આ ગટરના ગંદા અને દુર્ગંધ મારતા પાણીમાંથી પસાર થવું પડે છે. નગરપાલિકાના પ્રમુખ માત્ર એક બે પસંદગીના વિસ્તારોમાં ગટરનું કામ કરાવીને આખા ડભોઈમાં સમસ્યા દૂર થઈ ગઈ હોવાનો સંતોષ માની રહ્યા છે. વાસ્તવિકતા એ છે કે શહેરના અનેક વિસ્તારોમાં ગટરની સમસ્યા ઠેરની ઠેર છે. માત્ર વાતોના વડા કરવાને બદલે પ્રમુખ અને ચૂંટાયેલા સભ્યો આ વિસ્તારની મુલાકાત કેમ લેતા નથી તે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે સ્થાનિકોએ માંગ ઉચ્ચારી છે કે વિસ્તારોમાં ઉભરાતી આ ગટરોનો કાયમી નિકાલ કરવામાં આવે.
મને ફોન કરીને આવજો, ઇબ્રાહિમ, મને ફોન કરજો તમે.
સાવલી પોઈચા રોડ ઉપર એક અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક પર સવાર ત્રણ યુવાનો ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સાવલી પોઈચા રોડ ઉપર વાહન ચાલકની ટક્કરે ત્રણ યુવાનો ઘાયલ થતા લોકટોળા તેમની મદદે દોડી આવ્યા હતા. અજાણ્યો વાહન ચાલક ઘટના સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. ઈજા પામેલ ત્રણેય યુવકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે અકસ્માતના બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી પૂરી ટીમને રજા આપશો. નમસ્કાર.